રાપર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં દોઢથી બે ઇંચ વરસાદ. ગત રાત્રિ એક વાગ્યા બાદ ઝરમર ઝરમર વરસાદ વહેલી સવારે ચાર વાગ્યા સુધી પડ્યો હતો. આજે વહેલી સવારથી ગરમી પડી હતી ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર બપોરે સાડા બાર વાગ્યા બાદ વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં જોરદાર વરસાદના ઝાપટા વરસ્યા હતા અને જોત જોતામાં શહેરમાંથી પાણી વહી નીકળ્યા હતા. અગાઉ પડેલા ચાર ઇંચ વરસાદને લીધે ધરતીપુત્રોએ વાવેતર શરૂ કર્યું છે ત્યાં આજે વરસાદ થતાં આનંદમાં આવી ગયા હતા. શહેરની મુખ્ય બજારમાંથી પાણી વહી નીકળ્યા હતા. રાપર નગરપાલિકાના પ્રતાપે શહેરમાં શંકરવાડી, ઘેલીવાડી, મામલતદારના નિવાસસ્થાન પાસે સલારી નાકા, ભૂતિયા કોઠા રોડ, તિરુપતિનગર, રબારી સમાજવાડી, ખોડિયાર મંદિર પાસે પ્રાગપર ચોકડી, વિકાસવાડી, તકિયાવાસ સહિત વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી ચાલુ હતી, પરંતુ ફોટા પડાવ્યા બાદ એક પણ જગ્યાએ પાણી નિકાલ કરવા માટે કે પાણીના વહેણ પર થયેલ દબાણો દૂર કરવા માટે નક્કર કામગીરી કરી નથી. જિલ્લા કલેક્ટર દ્વારા જો તાકીદે રાપર શહેરના પાણી વહેણ પર થયેલ દબાણો દૂર નહીં કરવામાં આવે તો અનેક લોકોના ઘરો તથા દુકાનોમાં ભારે નુકસાન થશે. પાણીના વહેણ પર મોટા શોપિંગ મોલ, સોસાયટી તેમજ દુકાનો બનાવી નગરપાલિકામાં ચડાવી દેવામાં આવી છે. જો આ બાબતે તપાસ થાય તો અનેકના પગ તળે રેલો આવે તેમ છે. શું કલેક્ટર દ્વારા તપાસ કરવામાં આવશે કે પછી રાપર નગરપાલિકાની જેમ ઊઠા ભણાવવામાં આવશે તેવી લોકચર્ચા થઈ રહી છે. રાપર, આડેસર, ભીમાસર, ભૂટકિયા, પ્રાગપર, ફતેહગઢ, સણવા, હમીરપર, કલ્યાણપર, રામવાવ, સુવઈ, નંદાસર, નીલપર, સઈ, રવ, ડાબુંડા, ડાવરી, બાલાસર, બેલા, વ્રજવાણી, આણંદપર, ખડીરના જનાણ, અમરાપર, ધોળાવીરા, રતનપર, કલ્યાણપર, ચિત્રોડ, ગાગોદર, પલાંસવા, કેડિયાનગર, કાનમેર, ખીરઈ, બાદરગઢ સહિત વાગડ વિસ્તારના લગભગ વાવણી લાયક દોઢથી બે ઇંચ વરસાદ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. આજે પડેલા વરસાદને લીધે ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી ગઈ છે. ચોમાસુ પાકના વાવેતર કરવામાં લાગી ગયા છે. આ અંગે Rapar Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના મહામંત્રી અને ખેડૂત પ્રકાશભાઈ પટેલના જણાવ્યા અનુસાર ગત રાત્રેથી શરૂ થયેલી ધીમી ધારે વરસાદ આજે બપોરે બાર વાગ્યા બાદ સમગ્ર રાપર તાલુકામાં ગાજવીજ સાથે દોઢથી બે ઇંચ વરસાદ વરસી ગયો છે. રાપર તાલુકા મામલતદાર એચ બી વાઘેલાએ જણાવ્યું કે અગાઉનો સત્તાણું મિલીમીટર વરસાદ થયો તો આજે બપોરે બારથી ચાર વાગ્યા સુધીમાં પાંત્રીસ એમએમ સાથે કુલ મોસમનો વરસાદ એકસો બત્રીસ મીમી નોંધાયો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: mid town mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.